તો ગઈ ચલો જઈએ હવે મંદિરે હવે અંદર દર્શન કરી લઈએ આપેશ્વર મંદિરે તો આપણે દસમાના દર્શન કરી લીધા છે જૂનું થઈ ગયું છે બધું ઢળી ગયું છે પડી ગયું છે તો આ રામાપી રામાપીરનું મંદિર છે વિક્રમ ઠાકોરનું શૂટિંગ જે પિક્ચર અમુક અમુક બને છે એ આ જગ્યાનું જ છે શૂટિંગ ઓમ ગુપ્તેશ્વર મહાદેવ અહીંયા જાનું ડીઝન બોર્ડ છે અને જાનું સાઉન ની આઈસર

અંદર ફોટો અલાઉડ છે અને પણ ધીમે ધીમે વિડીયો ઉતારી લીધો છે મેં તો ગાઈશ ચલો જઈએ હવે મંદિરે હવે અંદર દર્શન કરી લઈએ તો ગાઈ સારું મંદિર તો ફાઇનલી અત્યારે અમે આપેશ્વર મંદિરે આવી ગયા છીએ અને ત્યાં આપણે ગયા તા ત્યાં ફોટો વિડીયો શૂટ કરવા નહીં દેતા એટલે તો બી ખાલી આગળથી મેં તમને મંદિર બતાવી દીધું છે બહુ મસ્ત જગ્યા છે લોકેશન મલાવ આવ્યું છે મલાવ ગામમાં અને અત્યારે હાલમાં અમે અહીં આવ્યા છીએ આપેશ્વર મંદિર હે તો ચલો મુલાકાત કરાઈ તમને મંદિરની ની એક અહીં એક મંદિર છે એક આ બાજુ છે રામાપીર ને હનુમાન દાદા તો ગાય અહીંયા આપણે બાઇક પાર્ક કરી દીધી છે આ બાજુ ના અમે જશું ઉપર તો બતાવીએ તમને ઉપર શું છે એમ તો ગાય સવાઈ અહીંથી અમે ઉપર ચડશું ઉપર મંદિર છે તો ગઈશ ફાઈનલી આપણે મંદિર આવી ગયા છીએ અને અહીંયા સાનું મંદિર છે તમને બતાવું તો ગાઈશ અહીંયા શિવલિંગ છે મહાદેવની બીજું કઈ ખાસ છે નહીં અહિયાં તો ચલો દર્શન કરી લઈએ આવું તો ગાય મહાદેવ મહાદેવનું મંદિર છે અને અહીંથી ઉપર જઈએ ચલો આની ઉપર બી એક મંદિર છે તો બતાવીએ તમને પણ આ રહ્યું મંદિર તો ગાય સાંઈ જુઓ બધું બહુ જૂનું થઈ ગયું છે તો પડી ગયું છે અને આ બધું ડુંગરો જુઓ તો અમે પથરા કેટલાક ખતરનાક પથરા છે તો ગાય અહીંયા દશામા મંદિર છે અહીંયા દશામાં બેસાડેલા છે ગાય આ રે દશામા મંદિર તો આપણે દશામા દર્શન કરી લીધા છે હવે અહીંથી આપણે જોઈશું બહાર બીજા લોકેશને જશું હવે આપણે અને બધું દેખો જૂનું થઈ ગયું છે એટલે બધું ઢળી ગયું છે પડી ગયું છે તો ગાઈસ અહીંયા એડ્રેસ ની વાત કરીએ તો કાલોલ નજીક મલાવ ગામ આવ્યું છે મલાવ થી નજીક મંદિર આવ્યું છે અને પેલું જે મેં આગળ બતાવ્યું જે શૂટિંગ કરવા નથી દેતા એ પણ ત્યાં નજીક જ છે મલાવનું છે મલાવ ગામ નું છે ચલો નીકળીએ હવે નીચે જઈએ હવે બીજા લોકેશન હા નીચે પેલા ત્રણ મંદિર ના દર્શન કરાવડા દઈએ તમને તો ગાઈસ આપડે ઉપર દર્શન કરી લીધા છે અને હવે અહિયાં તમને મંદિર બતાવીએ બધા તો આ મંદિર રામાપીરનું મંદિર છે આ રામાપીરનું મંદિર અને આ બાજુ હનુમાન દાદાનું મંદિર છે તો અંદરથી તમને મેં બતાવી દઉં આ રહ્યું હનુમાન દાદાનું મંદિર અહીંયા મને હનુમાન દાદાનું મંદિર છે તો ગાઈશ અહીંયા મેં તમને બે મંદિરના દર્શન કરાવડાવી દીધું અહીં રામાપીનું હનુમાન દાદાનું મંદિર છે અને કમ્પ્લીટ આ બાજુ સાનું મંદિર છે મને ખબર નથી તો ચલો જઈએ હવે નજીક તમને પણ દર્શન કરાવડાવીએ તો આ બાજુ ભૈરવ દાદાનું મંદિર છે અને એની બાજુમાં ભાતીજી મહારાજનું મંદિર છે તો અંદરથી હું તમને બતાવી દઉં તો વચ્ચેમાં ભાતીજી મહારાજનું મંદિર આ બાજુ મહાકાળી માતાનું મંદિર છે અને આ બાજુ ખોડિયાર માતાનું મંદિર છે મંદિરની મૂર્તિ તો એની બાજુમાં ભૈરવ દાદાનું મંદિર છે ના મંદિરની મૂર્તિ છે એક સાથે ત્રણ મૂર્તિ છે અને એક ભૈરવ દાદાનું મંદિર અને કમ્પ્લીટ એની બાજુમાં હજુ એક મંદિર છે તો તમને બતાવીએ દયાડુ બાપા બળિયાદેવ મહારાજ એવું લખેલું છે એટલે અહીંયા બળિયાદેવનું મંદિર છે ગાય સારે બળિયાદેવના દર્શન કરી લો બળિયાદેવની મૂર્તિ છે અહીંયા તો ગાઈશ અમને મેં તમને બધા મંદિરો બતાવ્યા એ આપેશ્વર છે આપેશ્વરનું મંદિર છે હવે અહીંથી આપણે જઈશું ગુપ્તેશ્વર મંદિર મેં ત્યાં તો ચાલો ત્યાં જઈને વ્લોક કન્ટિન્યુ કરીએ હવે તો ગાઈશ જુઓ એનું લોકેશન કંઈક આવું છે આ દેખો મોટા મોટા પથરા અને ગાઈશ અહીંયા ખાસ વાત એ જ છે કે વિક્રમ ઠાકોરનું શૂટિંગ જે પિક્ચર અમુક અમુક બને છે એ આ જગ્યાનું જ છે શૂટિંગ આ દેખો ગાઈસ જે ગુજરાતી પિક્ચર જોતા હોય એમને તો ખ્યાલ આવી ગયો હશે આ બધું ગુજરાતી પિક્ચરનું શૂટિંગ અહીંયા વધારે થાય છે આ લોકેશન પર તો કઈશ ફાઇનલી ગુપ્તેશ્વર મહાદેવના મંદિરે આવી ગયા છે તો ચલો દર્શન કરાવડાવીએ તમને બી અને આ જગ્યા થી નજીક છે સુરેલી ગામમાં આવ્યું છે તો ગઈ અહીંથી હવે અમે ઉપર ચડશું બધા મંદિરો ઉપર જ હોય દાદરા ચડીને જવું પડે દર્શન કરવા તો ગાઈસ જો અહીં આવું છે આ બાજુ શું લાવ ઉપર જાવ ગુપ્તેશ્વર મહાદેવ તો ચાલો ગાઈસ ઉપર જઈએ અમે તો ગાઈસ આ છે ગુપ્તેશ્વર મહાદેવ મંદિર શિવલિંગ છે આ વિડીયો ઉતારવા દેતા છે નહીં પણ ઉતારી દીધો છે આપણે તો ગાઈસ ગાઈશું આવું કઈક છે અત્યારે હાલમાં તો ગાઈસ ફાઇનલી આપણે ગુપ્તેશ્વર મહાદેવના મંદિરે દર્શન કરી લીધા છે હવે આપણે જશું ઘરે તો ચાલો ઘરે કન્ટિન્યુ કરીએ હવે ગુપ્તેશ્વર મહાદેવનું મંદિર એવું લોકેશન છે અહીંયા પણ તો ગાઈસ મેં બધે ફરીને હવે ઘરે આવી ગયો છું અને ભૂખ લાગી છે તો આપણે દુકાનેથી થી મેગી લાયા છે અને જો તમને બતાવું આ મેગી મેં બનાવવા મૂકી દીધી છે તો બની જાય એટલે આપણે ખાઈ લઈએ ભૂખ લાગી છે બરાબર એટલે તો ગાઈસ ફાઇનલી બહુ દિવસ પછી મેં મયુરભાઈ ના આવ્યો છું જાનુ સાઉન્ડ અત્યારે આ બાજુ મયૂરભાઈને ને વાતો કરે છે કારણ ને અને આ રહ્યું આપણું ગોડાઉન અને આપણા રવિભાઈ જે તેંગે તેંગે વાળા બહુ દિવસ પછી મળ્યા છે અને ગાઈસ અત્યારે હાલમાં મેં આઈસર માં બેઠો છું અને આ રહ્યું આપણું ગોડાઉન જાનુ સાઉન્ડ નું અહીંયા જાનુ ડીજે બોર્ડ છે એક આ બાજુ બોર્ડ છે એક આ રહ્યું

તો ગાઈ ચાલો થોડી વારમાં બ્લોગ કન્ટિન્યુ કરીએ હવે આપણે તો ગાઈ આ બાજુ જાનો સાઉન્ડ ની નાની કિડની ની આઈસર અહીં પડી રહી છે હવે આપણે ગોડાઉન ની અંદર જઈએ આ રહ્યા રવિભાઈ અહીં ઊભા છે અને અમાર સકા ભાઈ જાનો સાઉન્ડ ના ડ્રાઈવર જુઓ તો ખરા યાર હશે અને ગાઈસ અમારા ગોડાઉન માં ફર્સ્ટ ક્લાસ ખાવાનું બને છે મગ મસાલા કુકર માં મગ ચડે છે છે કુકર અને અમારે રવિભાઈ ક્યાં વગાડે છે ડીજે અને આપણું જાનુ સાઉન્ડ ગોડાઉન આ રહ્યું બીજું એક અને આ જાનું સાઉન્ડ ની આઈસર

અને ચિંતુ અમારો સ્વસ્તિક પગી બ્લોક બનાવી રહ્યા છે નામના વયુભાઈ પણ વિડીયો જોઈ રહ્યા છે ચાલુ એક બંધ તો આ રોટલી શેકાઈને હું

હમણાં અમારું તો ડીજે ચાલુ નહીં થાય અને ડીજે ચાલુ થાય તો અમે અમે તમને જણાવશું કે તમારું ડીજે તમારું ડીજે છે જાણ સહું ચાલુ થઈ ગયું છે બસ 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 રોટલી બની લોધું આવો દસામાનું વરત આવે એક મહેદાનું બંધ કરી દઉં છું ઉપર મના કરો રોટલી બનાવતો તો અને આ મહિલ છે થોડો તો બધાય અમને મને એકલા મૂકીને ખાવા પ્રકેશ જાનો ડીજેના ગોડાઉન મેં હવે મારા ઘરે આવી ગયો છું તો વ્લોગનો એન્ડ કરી દઈએ અને મારો વ્લોગ ગમ્યો હોય તો લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો હવે મળીએ નવા વ્લોગમાં જય માતાજી